નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે અતિશય ઉપયોગી એવું ધોરણ સાતનું વિકાસ મૂલ્યાંકન લક્ષ્ય અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી મળશે તમને તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે સોલ્વ કરીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્ન ક્રમાંક વન પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન આન્સર આજે આપણે સોલ્વ કરવાના છે. તો ચાલો, વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. ક્વેશ્ચન નંબર વન, પહેલો પ્રશ્ન શું કહે છે? Read the following paragraph and answer the question. Paragraph વાંચો અને પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ આપવાના છે. પેરેગ્રાફ આપણી નજર સામે છે, યુનિટ નંબર વન માંથી. ફૈઝન શું કહે છે? લક્ષ્મી, ઓ વિચ કેડી, કે કઈ કેડી ઉપર ચાલવાનું? ત્રણ રસ્તા છે. લક્ષ્મી કહે છે, ગો ફ્રોમ there, ત્યાંથી ચાલો, ત્યાંથી ચાલો એમ. બાય that ભૂતિયો વડ, ત્યાંથી તમને ભૂતિયો વડ આગળ મળશે. તો ફૈઝાન જે છે ટેકિંગ નોટ્સ, આમ નોટ્સ લે છે, આ બધું આવા અને પછી આવશે અને પછી આવશે, એવું બધું નોટ્સ લે છે. ઓકે, ભૂતિયો બનાયન ટ્રી, ભૂતિયો વડ, પછી એન્ડ then, પછી શું આવશે? તો લક્ષ્મી કહે છે, આફ્ટર ક્રોસિંગ વંકાળો, કે વંકાળાને ક્રોસ કર્યા પછી you C રૂપાળો ડુંગર, તમને એક રૂપાળો ડુંગર દેખાશે. તો ફૈઝાન જે છે ચેકિંગ ડિક્શનરી, ડિક્શનરી ચેક કરે છે, ડુંગર એટલે શું થાય, વંકાળો એટલે શું થાય? તો વંકાળો મીન્સ, what is વંકાળો? વંકાળો એટલે હું? તો લક્ષ્મી શું કહે છે? વોટર, વોટર, રનિંગ વોટર, કે પાણી, પાણી, વહેતું પાણી એટલે વંકાળો થાય. You C અ ડુંગર, તમને ડુંગર દેખાશે. હિલ એટલે કે પહાડ દેખાશે, ડુંગર દેખાશે. ઓકે, છે વસ્તુ આપણને પાઠમાં ખ્યાલ છે કે ફૈઝાન જે છે તમિલનાડુથી છે, લક્ષ્મી ગુજરાતથી છે. ફૈઝાનને ગુજરાતી સરખું નથી ફાવતું અને લક્ષ્મીને ઇંગ્લિશ સરખું નથી ફાવતું. બેને થોડું થોડું ફાવે છે અને પછી કન્વર્ઝેશન ભાગ લે છે, હે ને? તો પેલો સવાલ છે શું? What was banyan tree called? કે બનાયન ટ્રીને શું કહેવામાં આવતું હતું? શું કહેવામાં આવતું હતું? ભૂતિયો વડ. The banyan tree was called ભૂતિયો વડ. બીજું છે, What was the hill called? હિલને શું નામ આપ્યું હતું? શું નામ આપ્યું હતું? The hill was called રૂપાળો ડુંગર. હિલને રૂપાળો ડુંગર નામ આપેલું હતું. ત્રીજું છે, Rupalo Dungar is the name of. રૂપાળો ડુંગર શેનું નામ છે? હિલનું નામ છે. ચલો, આગળ છે ચોથું પેરેગ્રાફ નંબર બીજો. લક્ષ્મી, Water, water running, then you see a ડુંગર, હિલ. ફૈઝાન કહે છે, યા, વોટ નેક્સ્ટ? પછી શું? લક્ષ્મી કહે છે, ક્લાઇમ્બ અપ that hill, એ પહાડ ચડી જવાનું. ત્યારે કતલ માતાનું થાપણ, ત્યાં પછી તમને કતલ માનું થાપણ દેખાશે. થાપણ, થાપણ એટલે શું? લક્ષ્મી કહે છે, યસ યસ, થાપણ, ટેમ્પલ, મંદિર. ક્લાઇમ્બ ડાઉન ફ્રોમ there, ત્યાંથી ઉતરી જાજો. ગો ટુ ઉગમણે, ઉગમણે જવાનું. હે, ઉગમણે, ઉગમણે? Sun comes in the sky, sun, sun, કે સૂર્ય જ્યાંથી ઉગે એ દિશા એટલે ઉગમણે, પૂર્વ દિશાની વાત કરે છે. ફૈઝાન કહે છે, You mean the east? તારો મતલબ પૂર્વ દિશા થાય? પેલો સવાલ છે, What does થાપણ mean? થાપણનો મતલબ શું થાય? થાપણ મીન્સ ટેમ્પલ. થાપણનો મતલબ શું થાય છે? મંદિર. બીજું છે, What does ઉગમણે mean? ઉગમણેનો મતલબ શું થાય? પૂર્વ દિશા. ઉગમણે મીન્સ ઈસ્ટ, જ્યાંથી સૂર્ય ઉગે છે તે જગ્યા.
Which word in Gujarati means east? ઈસ્ટનો મતલબ શું થાય છે? ઉગમણી. ઓકે, ચાલો આગળનો પેરેગ્રાફ જોઈ લઈએ. સરસ મજાનો પેરેગ્રાફ છે. પેલો સવાલ છે, What was name of the pond? Pond એટલે કે તળાવનું નામ શું હતું? શું હતું તળાવનું નામ? The name of the pond was દુધિયું તળાવ. તળાવના નામ હતું દુધિયો તળાવ. બીજું છે, Where did Lakshmi live? Lakshmi ક્યાં રહેતી હતી? ડીડ એટલે ભૂતકાળ, લીવ એટલે રહેવું. લક્ષ્મી ક્યાં રહેતી હતી? તો જવાબ આવશે, Lakshmi lived in a ness. Lakshmi નેસમાં રહેતી હતી. નેસ એટલે શું થાય? A settlement with many kubas. ઘણા બધા કુબાઓની એક જગ્યા, એને નેસ કહેવાય. Which word in the used for lion? Lion માટે કયો શબ્દ વપરાય છે? વપરાય છે કયો શબ્દ? સાવજ. સાવજ એટલે લાયન થાય, સાવજ. Who fight sometimes? કોણ કોણ લડે છે? ક્યારેક કોણ કોણ જે છે ક્યારેક ક્યારેક લડે. કોણ કોણ લડે? તો people of the Gir forest and lions, કે ગીરના લોકો અને સિંહો જે છે ક્યારેક ક્યારેક આમ મુઠભેડ થઈ જાય છે. ક્યારેક આમ મનમેળ ન હોય સરખા એટલે લડે. બીજું કઈ ન હોય, ટેન્શન વાળી કઈ વાત ન હોય. ચલો, ચોથો પેરેગ્રાફ છે. પેલો સવાલ છે, Where is Faizan from? Faizan ક્યાંથી આવેલો છે? ક્યાંથી આવેલો છે? તો જો લખ્યું છે, He is from Tamil Nadu. તમિલનાડુથી આવેલો છે. લખીશું, Faizan is from Tamil Nadu. બીજું છે, Can Lakshmi talk in English? કે શું લક્ષ્મી અંગ્રેજીમાં વાત કરી શકે છે? Lakshmi can not talk in English properly. વ્યવસ્થિત જે છે, વ્યવસ્થિત રીતે લક્ષ્મી અંગ્રેજીમાં વાત કરી શકતી નથી. થોડું થોડું આવડે છે ને એટલે થોડી થોડી વાત કરે છે. બીજું છે, Did Faizan speak Gujarati? કે શું ફૈઝાન ગુજરાતી બોલે છે? Faizan did not speak Gujarati. Faizan Gujarati બોલતો નથી. અને in which standard is Lakshmi? Lakshmi કયા ધોરણમાં છે? તમારી જેમ Lakshmi is in standard seven. Lakshmi સાતમા ધોરણમાં છે. ફૈઝાન is a, Faizan શું છે? જંગલના ફોટા પાડવા વાળો. હા, આપણી ભાષામાં જંગલના ફોટા પાડવા વાળો, વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર. શું છે એ? વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, હે ને? ચાલો આગળ વધીએ. Faizan went to the, Faizan ગયો. ક્યાં ગયો? ગીર ફોરેસ્ટ. ગીરના જંગલમાં ફૈઝાન ગયો છે. Faizan was not able to understand. ફૈઝાનને સમજાતું નહોતું. શું નહોતું સમજાતું? તો કે ગુજરાતી જે છે ફૈઝાનને સમજાતું નહોતું. ચાલો, યુનિટ નંબર ટુ. એમાંથી આપણે પેરેગ્રાફ આપ્યો છે કે Now let us go on the East West Corridor, કે ચાલો આપણે ઈસ્ટ વેસ્ટ કોરિડોર તરફ જઈએ. It will start from Kalupur. કાલુપુરથી શરૂ થશે. Run throughout the main areas of Ahmedabad. અમદાવાદના મુખ્ય મુખ્ય એરિયામાંથી પસાર થશે. Then the line will turn south towards, પછી લાઈન જશે સાઉથ તરફ વળી જશે, IT circle તરફ. It will go towards Commerce Crossing. Commerce Crossing તરફ આગળ વધશે. થલતેજ ક્રોસિંગ એનું લાસ્ટ સ્ટેશન હશે, છેલ્લું સ્ટેશન હશે. અને it will be the terminus of the East West Corridor. અને ઈસ્ટ વેસ્ટ કોરિડોર ઉપર ટર્મિનસ પણ હશે. Total length of this line will be ten point nine kilometers. Total line જે છે દસ પોઈન્ટ નવ કિલોમીટર હશે. It will connect the eastern and western Ahmedabad. તે પૂર્વ અને પશ્ચિમ અમદાવાદને જોડશે.
પહેલો સવાલ, Which is the last station of East West Corridor? East West કોરિડોરનું છેલ્લું સ્ટેશન, છેલ્લું સ્ટેશન શું છે, કયું છે? The last station of the East West Corridor is Thaltej Crossing. બરોબર છે? બીજો સવાલ, From where will the East West Corridor start? From where એટલે ક્યાંથી, ક્યાંથી ઈસ્ટ વેસ્ટ કોરિડોર શરૂ થશે? ક્યાંથી શરૂ થશે? The East West Corridor will start from Kalupur. કાલુપુરથી જે છે શરૂ થાય છે. The total distance, કાલુપુરથી થલતેજ ક્રોસિંગનું ટોટલ ડિસ્ટન્સ કેટલું? તો કે દસ પોઈન્ટ નેવું, કારણ કે આખે આખો રસ્તો જે છે દસ પોઈન્ટ નેવું કિલોમીટરનો જ છે, બરોબર? Which word in the passage means last station? Last સ્ટેશનનો મતલબ શું થાય? Corridor, station, junction, terminus. જવાબ આવશે ટર્મિનસ. ચલો, આગળ વધીએ. બીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે. પેલો સવાલ છે, What will be the length of the North South Corridor? North South કોરિડોરની લંબાઈ કેટલી? તો જો અહીંયા લખ્યું છે thirty two point sixty five. લખીશું, The length of the North South Corridor will be thirty two point sixty five kilometers. બીજું છે, From where will the North South Corridor start? કે નોર્થ સાઉથ કોરિડોર ક્યાંથી શરૂ થશે? ક્યાંથી શરૂ થશે? જો આ લખ્યું છે, It will start from A P M C Vasna. બરોબર છે? તો જવાબ લખીશું, The North South Corridor will start from A P M C Vasna on National Highway eight A. બીજું, The North South Corridor will connect, કોને જોડશે? આશ્રમ રોડ ટુ ગાંધીનગર. આશ્રમ રોડ થી ગાંધીનગરને જે છે જોડવાનું કામ કરશે. ચલો, ત્રીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે કે ગુજરાત જે છે એ પ્રોગ્રેસિવ સ્ટેટ છે, બહુ પ્રગતિશીલ રાજ્ય છે. Ahmedabad is the largest and center of business in Gujarat. Ahmedabad સૌથી મોટું અને પાછું કેવું? તો કે બિઝનેસનું કેન્દ્ર છે. Gandhinagar is the capital of Gujarat. Gandhinagar ગુજરાતની રાજધાની છે અને એવરી ડે, દરરોજ લગભગ પચાસ હજાર લોકો travel between these two capitals, old and new. લગભગ દરરોજના પચાસ હજાર લોકો આ નવી અને જૂની રાજધાની વચ્ચે, એટલે કે અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે મુસાફરી કરે છે. So we need a good transport facility, એટલે આપણે સારી ટ્રાન્સપોર્ટ સુવિધા હોવી જોઈએ. પહેલો સવાલ, What is the capital city of Gujarat? ગુજરાતનું કેપિટલ સિટી કયું છે? કયું છે બોલો તો? ગાંધીનગર. The capital city of Gujarat is Gandhinagar. જો ધ્યાન અહીંયા, કન્ફ્યુઝ ન થતા. અમદાવાદ જે છે ને એ સૌથી મોટું સિટી છે અને ગાંધીનગર જે છે એ ગુજરાતની રાજધાની છે, કેપિટલ સિટી છે. બંનેમાં ફેર છે, એટલે છે ને જવાબમાં ધ્યાન રાખજો. બીજો question, Why do we need a good transport facility? સવાલ સમજો. વાય એટલે શા માટે, શા માટે આપણે we need, we need આપણે જરૂર છે. શેની જરૂર છે? અ ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી, સારી મુસાફરીની સુવિધા આપણને મળે એનું જરૂર શું છે, કારણ શું છે? તો we need a good transport facility because about fifty thousand people, લગભગ પચાસ હજાર લોકો travel between Ahmedabad and Gandhinagar every day, દરરોજ જે છે એ મુસાફરી કરવાના છે.
પછી ત્રીજું, ખાલી જગ્યા is largest city, સૌથી મોટું સિટી કયું છે? અમદાવાદ છે, બરોબર. ગુજરાત is a ખાલી જગ્યા સ્ટેટ. ગુજરાત કેવું સ્ટેટ છે? પહેલું જ વાક્ય હતું પ્રોગ્રેસિવ સ્ટેટ, હે ને? Ahmedabad is the center of, Ahmedabad કેન્દ્ર છે શેનું? બિઝનેસ. ગુજરાતની હવામાં વેપાર છે ને, અને એ હવાનું કેન્દ્ર જે છે એ અમદાવાદમાં છે. ચાલો આગળ, ચોથો પેરેગ્રાફ આપણને આપી દીધો છે, બરોબર. પહેલો સવાલ છે કે Write three specialities of mega trains, કે ત્રણ ખાસિયતો, સ્પેશિયાલિટીઝ, મેગા ટ્રેનની ત્રણ ખાસિયતો જણાવો. તો મેં ત્રણે ત્રણ ખાસિયતો ક્રમમાં લખી છે. જો કે three specialities of mega trains, તો પેલી છે ફેસિલિટી છે smart card facility for ticketless travel, smart card હશે. બીજી ડ્રાઈવરલેસ ટ્રેન, કે ટ્રેનમાં ડ્રાઈવર નહીં હોય, ડ્રાઈવરલેસ ટ્રેન હશે with C B T C technology for safety. અને ત્રીજી સુવિધા છે air conditioner air conditioner metro cars, કે બધી જે કાંઈ પણ કાર હશે, જેટલી પણ ટ્રેન હશે, બધી કેવી હશે? એસી વાળી હશે, એર કન્ડિશન વાળી હશે. ઓકે, બીજું છે What will be the maximum speed of the train? ટ્રેનની મહત્તમ સ્પીડ, વધારેમાં વધારે સ્પીડ કેટલી હશે? The maximum speed of the trains will be around one one zero kilometer per hour, એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ હશે. અને what can you use instead of tickets? તમે ટિકિટ્સના બદલે શું વાપરી શકો છો? Instead of tickets you can use a smart card, તમે સ્માર્ટ કાર્ડ વાપરી શકો છો, બરોબર છે. ચલો, you your smart your smart card at ખાલી જગ્યા, તો ક્યાં આવશે? એક્ઝિટ પોઈન્ટ ઉપર સ્વાઇપ કરવાનું. The train will run without ખાલી જગ્યા, શેના વગર ટ્રેન ચાલશે? તો કે ડ્રાઈવર્સ વગર. ચલો, યુનિટ નંબર ત્રણ, પેરેગ્રાફ આપ્યો છે કે Does Shankar go to bed? કે શું શંકર સુવા જાય? નહીં. No no dear friends, he does not sleep. એ સૂતો નથી. He sits in his special chair, પોતાની ખાસ ખુરશી ઉપર બેસે છે. He pulls out a wire from his stomach and puts it in a socket. He starts charging himself. A charging કરવાનું શરૂ કરી નાખે છે. પેલો સવાલ, Does Shankar sleep? કે શું શંકર સુવે છે? No no Shankar does not sleep. બીજો સવાલ, શંકર ખાલી જગ્યા at night. Shankar રાત્રે શું કરે છે? શું કરે છે? Charges himself, પોતાને ચાર્જ કરે છે. રોબોટ છે ને શંકર. પછી બીજો પેરેગ્રાફ છે, Shiv gets up early in the morning. Shiv સવારમાં વહેલો જાગી જાય છે. He practices yoga for an hour. એક કલાક માટે યોગા પ્રેક્ટિસ કરે છે. Shankar does not practice yoga. Shankar યોગાની practice કરતો નથી. He makes a tea and breakfast for Shiv. એ શિવ માટે ચા નાસ્તો બનાવે છે. Shankar does not take tea. Shankar ચા નથી લેતો, કોફી નથી લેતો, નાસ્તો નથી લેતો. પહેલો સવાલ, What does Shiv do in the morning? Shiv સવારમાં શું કરે? શું કરે? Shiv practices yoga in the morning. યોગાની practice કરે છે.
What does Shankar do? Shankar શું કરે છે? તો જો અહીંયા ધ્યાન, શંકર જે છે ને એ ચા નાસ્તો બનાવે છે. કોના માટે? શિવ માટે. Shankar makes tea and breakfast for Shiv. બરોબર, આ બેઠું વાક્ય જ છે, પણ બેઠા વાક્યની અંદર અહીંયા જે હી લખ્યું છે એ હીની જગ્યાએ આપણે નામ લખી નાખ્યું. કોનું? શંકરનું. ત્રીજું છે, Shiv practices yoga for, કે શિવ યોગાની પ્રેક્ટિસ કરે છે કે કેટલો સમય? તો જો એન આવર લખ્યું છે, એન આવર એટલે સાઠ મિનિટ, સાઠ મિનિટ માટે. ઓકે, ચાલો, ત્રીજો પેરેગ્રાફ છે, Mister Shiv Vasavada is a scientist. Scientist છે. Is a very dear friend named Shankar. એને એક વહાલો મિત્ર છે, નામ છે શંકર. They live and work together. હારે રહે છે, હારે કામ કરે છે. Look at their photograph. એના ફોટા જો. Man with a moustache is Shiv Vasavada. જેને મૂછ છે એ શિવ વસાવડા છે. Yes, Shiv has a moustache. હા, શિવને મૂછ છે. And Shankar has not. અને શંકરને મૂછ નથી. પેલો સવાલ, What is Shiv Vasavada? તો લખ્યું જ છે જો, Mister Shiv Vasavada is a scientist. લખી નાખશું બેઠું. બીજું છે, Who has a moustache? કોને મૂછ છે? તો જો અહીં લખ્યું છે, Shiv has a moustache. લખીશું, Shiv Vasavada has a moustache, but Shankar does not. Mister Shiv Vasavada is, Mister Shiv Vasavada શું છે? વૈજ્ઞાનિક છે, અ સાયન્ટિસ્ટ. ચોથું પેરેગ્રાફ આપણને આપ્યો છે. પહેલો સવાલ, When does Shiv go to bed? Shiv સુવા માટે ક્યારે જાય છે? તો લખીશું, Shiv goes to bed around eleven o'clock. લગભગ અગિયાર વાટે અગિયાર વાગે સુવા માટે જાય છે. બીજું છે, When does Shiv get up? Shiv ક્યારે ઉઠે છે? ક્યારે ઉઠે છે? તો જો અહીંયા લખ્યું છે, ફાઈવ થર્ટી, સાડા પાંચ, સાડા પાંચે, સાડા પાંચે. બરોબર. ચાલો, પેરેગ્રાફ નંબર ચાર, યુનિટ નંબર ચાર. પેરેગ્રાફ આપ્યું છે, Navratri is a major festival of Gujarat. ગુજરાતનો મુખ્ય તહેવાર છે. Navratri means nine nights. નવરાત્રીનો મતલબ થાય નવ રાત્રિ. Yes, it is a festival of nine nights. એ નવ રાતનો તહેવાર છે. Everyone joins in a garba. બધા ગરબામાં જોડાય છે અને it is the folk dance of Gujarat. ગુજરાતનું લોક નૃત્ય છે. It continues almost throughout the night. લગભગ આખી રાત જે છે આ નૃત્ય ચાલુ રહે છે. It is very youthful dance. ખૂબ જ જે છે આમ ઉત્સાહ ભરેલું નૃત્ય છે. Young men and women, tiny tots and elderly people all join in. બધા જોડાય છે. Which is the major festival of Gujarat? ગુજરાતનો મુખ્ય તહેવાર કયો? નવરાત્રી. A major festival of Gujarat is Navratri. બીજું, Which is the folk dance of Gujarat? ગુજરાતનો ફોક ડાન્સ કયો છે? તો કે ગરબા. ગરબાની વાત કરવામાં આવી છે. The folk dance of Gujarat is Garba. પછી, Who joins the garba? ગરબામાં કોણ જોડાય છે? બધા, સ્ત્રીઓ, પુરુષો, બાળકો, વૃદ્ધો. Young men and women, tiny tots and elderly people. બરોબર, સ્ત્રીઓ, પુરુષો, બાળકો અને વૃદ્ધો બધા જે છે ગરબામાં જોડાય છે. ગરબા is a ખાલી જગ્યા ડાન્સ. કેવો ડાન્સ છે? ઉત્સાહ ભરેલો યુથફુલ ડાન્સ છે. નવરાત્રી મીન્સ, નવરાત્રીનો મતલબ તો કે નવરાત્રી, નાઇન નાઇટ્સ.
ચલો આગળ વધીએ. બીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે. પેલો સવાલ છે, What do the women wear? સ્ત્રીઓ શું પહેરે છે? Women wear chaniya choli with embroidery and mirror work. સ્ત્રીઓ જે છે ચણિયા ચોળી, એમ્બ્રોઇડરી કામ કરેલું અને મિરર વર્ક એટલે કે આભલા જડિત જે છે એ કપડાં પહેરે છે. બીજો સવાલ, What do men wear? પુરુષો શું પહેરે છે? Men wear kurta pyjama and tie and odhani around the waist. Kurta pyjama પહેરે છે અને પોતાની કમર ઉપર જે છે ઓઢણી બાંધે છે. Which word in the passage means eye catching? Eye catching નો અર્થ શું થાય? શું થાય? ઓપ્શન છે એટ્રેક્ટિવ. ચલો ચોથું, the dances the dancer dance with different, કે ડાન્સર ડાન્સ કરે છે કેવી રીતે? વિથ ડિફરન્ટ એક્શન્સ, અલગ અલગ એક્શન કરતા કરતા ડાન્સ કરતા હોય છે. ચલો આગળનો પેરેગ્રાફ છે. How are you, Kavita? કેમ છો કવિતા? Are you okay now or still suffering from severe cold? હવે તને ઠીક છે કે હજી પણ તને પીડા છો, ઠંડી છે? Ketaki, I am I am going, I am એટલે આઈ એટલે કોણ? કેતકી. Ketaki is going for shopping with my mother. Ketaki any mummy ભેગી શોપિંગ ઉપર જાય છે. Do you want anything from the market? તારે માર્કેટમાંથી કઈ લાવવું છે? I will buy a set of chaniya choli for me. હું મારી માટે ચણિયા ચોળી લેવાની છું. Navratri is round the corner. Round the corner એટલે થાય છે નજીકમાં જ છે. નવરાત્રી નજીકમાં જ છે. So I am preparing myself for it. એટલે હું મારે માટે મારે હું એના માટે તૈયાર થાઉં છું. Usually we start the preparations a week in advance. આપણે અઠવાડિયા પહેલા જે છે તૈયારી ચાલુ કરી દીધી હોય છે. પહેલો સવાલ, Where is Ketaki going અને વાય? કેતકી ક્યાં જાય છે, શા માટે? લખીશું, Ketaki is going shopping with her mother to buy things for Navratri. નવરાત્રીની વસ્તુઓ ખરીદવા માટે એની મમ્મી ભેગી જાય છે. બીજું, What is Ketaki preparing for? Ketaki શેના માટે તૈયારી કરે છે? Ketaki is preparing for Navratri. Ketaki નવરાત્રીની તૈયારી કરે છે. નવરાત્રી પ્રિપરેશન સ્ટાર્ટ્સ ખાલી જગ્યા એડવાન્સ. કેટલા દિવસો પહેલા તૈયારી ચાલુ થઈ જાય? કેટલા દિવસો? સાત દિવસો. Ketaki will buy, Ketaki ખરીદશે. શું ખરીદશે? ચણિયા ચોળી ખરીદવાની છે કેતકી, બરોબર? પાંચમું, રાઉન્ડ the corner એટલે, રાઉન્ડ the corner હમણાં આપણે મતલબ સમજાવ્યો. રાઉન્ડ the corner એટલે શું થાય? ખૂબ જ નજીક, વેરી નિયર લખીશું. ચાલો ચોથો પેરેગ્રાફ. પહેલો સવાલ છે, Where does dance take place? Where એટલે ક્યાં, આ ડાન્સ જગ્યા લે છે. ટૂંકમાં આ ડાન્સ ક્યાં થાય છે? ક્યાં થાય છે? The dance takes place in an open ground. એક ખુલ્લા મેદાનમાં ડાન્સ કરવામાં આવે છે. બીજું છે, What do dancers do? કે ડાન્સર્સ શું કરે છે? શું કરે છે? The dancer form a circle, એક સર્કલ બનાવે અને ડાન્સ અને ડાન્સ કરે છે to the tune of garba song with music. ગરબાના ગીત સાથે, સંગીત સાથે જે છે એ ગરબા લે છે.
ત્રીજું છે, What happens when the number of dancers is very large? જ્યારે ડાન્સર્સની સંખ્યા બહુ મોટી હોય ત્યારે શું થાય છે? તો when number of dancers is very large, the chorus sings garba songs from loud speakers. ત્યારે જે છે વગાડવાવાળા ગરબાના ગીત વગાડે છે લાઉડ સ્પીકરમાંથી. ચોથું, How do the people prepare the dance ground? કે લોકો ડાન્સનું ગ્રાઉન્ડ કઈ રીતે તૈયાર કરે છે? People decorate and illuminate the dance ground with tiny bulbs. નાના નાના બલ્બ સાથે જે છે એને તૈયાર કરે છે. હાલો, પાંચમું છે ચોર્સ મીન્સ. ચોરનો મતલબ શું થાય? અ ગ્રુપ ઓફ સિંગર્સ, ગાવાવાળાનું ગ્રુપ. ગરબા સોંગ વર્શિપ્સ. ગરબા સોંગ કોને વર્શિપ કરેલા હોય છે? કોને? અંબામાને. નાવડેઝ, હમણાં આજકાલના દિવસોમાં, the garba song presents, garba song present કરે છે. શું પ્રેઝન્ટ કરે છે? તો કે સોશિયલ થીમ્સ, સામાજિક થીમ જે છે પ્રેઝન્ટ કરે છે. ચલો, યુનિટ નંબર ફાઈવ, પેલો પેરેગ્રાફ છે, Soldiers have separate barracks. કીડીઓ વાળો પાર્ટ છે, કીડીઓ વિષયનો પાર્ટ છે કે સૈનિકો માટે અલગથી રૂમની વ્યવસ્થા હોય છે, બેરેક્સ હોય છે એના. Soldiers do not go out searching for food. Soldiers બહાર નીકળીને ખોરાક શોધતા નથી. Workers, soldiers or cleaners do not harm young ones, grubs. તે જે છે બાળકોને હેરાન ન કરે. They never fight with other members of the group. ગ્રુપના બીજા મેમ્બર સાથે કોઈ દિવસ ફાઇટ ન કરે. So the ants' life is very peaceful. એટલે આ જે એન્ટની લાઈફ છે એ બહુ જ શાંતિવાળી છે. પેલો સવાલ, What are the young ants called? Young એન્ટ્સને શું કહેવાય છે? The young ants are called grubs. એને ગ્રબ્સ કહેવાય છે. Why is the ants' life peaceful? એન્ટની life શાંતિવાળી શા માટે છે? The ants' life is peaceful because soldiers, workers and cleaners do not harm the grubs. જે સોલ્જર છે, વર્કર છે, એને બાળકોને હેરાન કરવાના નહીં. And they never fight with other. એકબીજા સાથે ક્યારેય લડતા નથી. એટલે જે છે ના ગ્રુપની જે લાઈફ છે એકદમ કેવી છે? સિમ્પલ છે, શાંતિવાળી છે. ત્રીજું છે, સોલ્જર્સ લીવ્સ ઇન. સોલ્જર્સ રહે છે, ક્યાં રહે છે? એના બેરેક્સમાં, એના રહેવાની જગ્યામાં, બેરેક્સમાં. પછી ખાલી જગ્યા have separate બેરેક્સ. કોને એના સેપરેટ બેરેક્સ હોય છે? હમણાં આપણે જોઈ લીધું, કોને હોય છે? સોલ્જર્સને, સૈનિકોને. ખાલી જગ્યા do not go out in search of food. ખોરાકની શોધમાં કોણ જતું નથી? કોણ નથી જતું? તો કે સોલ્જર્સ જે છે ખોરાક શોધવા જતા નથી. ચલો, આગળ બીજો પેરેગ્રાફ છે. પેલો સવાલ, How do the ants please pass message? કે કીડીઓ જે છે પોતાનો સંદેશો એકબીજાને કઈ રીતે પહોંચાડે? તો જો ધ્યાન અહીંયા, Ant pass messages by touching their feelers or antenna. એના ફિલર્સ, એના એન્ટેનાને ટચ કરાવી કરાવીને જે છે સંદેશાનું વહન કરે છે. બીજું, What kind of creatures are ant? Ant કેવા પ્રકારના ક્રિએચર્સ છે? એન્ટ કેવા પ્રકારના પ્રાણીઓ છે? જો કે જંતુઓ છે પણ. એન્ટ્સ આર ટાઇની એટલે કે નાના, હાર્ડ વર્કિંગ એટલે કે મહેનતુ, એન્ડ ઇન્ટેલિજન્ટ ક્રિએચર, સમજદાર છે.
Which word in the passage means a line? લાઇનનો મતલબ ફિલર, એન્ટેને, રો અને ક્રીચર. જવાબ આવશે રો. રો એટલે થાય છે હાર, હરોળ, લાઇન. ચોથું છે, પેરેગ્રાફ આપણને આપ્યો છે, પેરેગ્રાફ નંબર ત્રણ. પેલો સવાલ, Where is the food kept? ખોરાક ક્યાં મૂકવામાં આવે છે? The food is kept in the store house. Store હાઉસમાં મુકાય છે. બીજું, Where do the ants live? કીડીઓ ક્યાં રહે છે? The ants live in the nests or ant hill. માળામાં અથવા તો એના દરમાં રહે છે. Where do the young ants live? નાની નાની કીડીઓ ક્યાં રહે છે? Young ants live in nurseries. એ પોતાની નર્સરીઝમાં રહે છે. ખાલી જગ્યા live in their reserved quarters. કોણ એના રિઝર્વડ ક્વાર્ટર્સમાં રહે છે? તો કે વર્કર્સ. વર્કર્સને રહેવા માટેની અલગથી જગ્યા છે. Food is kept in, food રાખવામાં આવે છે ક્યાં? તો કે સ્ટોર હાઉસમાં મૂકવામાં આવે છે. અને which word in the passage means to get? To get નો અર્થ શું થાય? શું થાય? ફેચ, એટલે કે મેળવી લેવું. ચલો, ચોથો paragraph. The queen ant lives for about fifteen years. Queen ant લગભગ પંદર વર્ષો જીવે. It lays egg. ઈંડા આપે. Eggs are hatched and grubs comes out. ઈંડા ફૂટે અને એમાંથી બચ્ચાઓ બહાર આવે. Soldiers guard them. સિપાહીઓ એનું રક્ષણ કરે. Workers feed and clean them. કામદારો એને ખવડાવે અને સાફ કરે. They also carry them for exercise or sunshine. એને તડકામાં અથવા સૂર્યપ્રકાશમાં લઈ જાય છે. પહેલો સવાલ, How long does queen ant live? Queen ant કેટલો સમય જીવે છે? The queen ant lives for about fifteen years. લગભગ પંદર વર્ષો સુધી તે જીવે છે. Who guards the grubs? ગ્રબ્સનું સંચાલન, એને સાચવે છે કોણ? Soldiers guard the grubs. Soldiers, સિપાહીઓ. પછી Who lays egg? ઈંડા કોણ આપે? The queen ant lays eggs. ખાલી જગ્યા feed the grubs. બચ્ચાઓને ખવડાવે છે કોણ? કોણ ખવડાવે છે? વર્કર્સ, કામદારો જે છે એને ખવડાવે છે. ખાલી જગ્યા ગાર્ડ the grubs. ગ્રબ્સને ગાર્ડ કોણ કરે? સોલ્જર્સનું કામ છે રક્ષણ કરવાનું. ચાલો, તો બસ બહાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું છે અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક વન. મળીશું આવતા સેશનમાં, જેમાં આપણે અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક બે નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.